થોડા સમય પહેલા જ ઘનશ્યામ રાજપરાની હત્યાનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી અને ત્યારબાદ જે વિંછિયામાં પથ્થરમારાનો બનાવ બન્યો, આ બંને બનાવ બાદ રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી હતી. પરંતુ અહીં ખાસ વાત એ હતી કે કોળી સમાજના અમુક જ આગેવાનો હતા એ સામે આવ્યા હતા અને ન્યાયની માંગ કરી રહ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે ચર્ચા શરૂ થઈ હતી કે કુંવરજી બાવળિયા શા માટે શાંત છે, કુંવરજી બાવળિયા શા માટે લાઇમલાઇટમાં નથી? તે સમયે એકવાર ફરી કુંવરજી બાવળિયા છે એ ચર્ચાનો વિષય બન્યા હતા. ત્યારબાદ ઉત્તરાયણ બાદ તેમને આ મુદ્દા ઉપર નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે ન્યાય જે પણ થશે એ વ્યવસ્થિત રીતે ન્યાય થશે અને તપાસનો દોર છે એ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ એકવાર ફરી ચર્ચિત ચહેરો બન્યા છે કુંવરજી બાવળિયા. ત્યારે આ રિપોર્ટમાં જાણવાનો પ્રયત્ન કરીશું કે કોણ છે કુંવરજી બાવળિયા. વિંછિયા કેસમાં તો તેઓ પહેલા શાંત હતા, મૌન હતા, પરંતુ જ્યારે તેમના પર પ્રશ્નો ઉત્પન્ન કરવામાં આવ્યા કે શા માટે તેઓ શાંત છે, ત્યારે સમાજના સામે આવ્યા અને ખુલીને બોલ્યા પણ ખરા. વાત આજે ચર્ચિત ચહેરામાં કુંવરજી બાવળિયાની કરવી છે. કોણ છે કુંવરજી બાવળિયા? સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પ્રભુત્વ ધરાવતા કુંવરજી બાવળિયા તેમના મામા કરમસિંહ મકવાણાના કહેવાથી રાજકારણમાં આવ્યા હતા. બીએસસી અને બીએડ થયેલા કુંવરજીએ નોકરી પણ છોડી દીધી હતી. સ્વર્ગસ્થ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ જ્યારે કોળી, પટેલ અને મુસ્લિમની થિયરી લઈને આવ્યા ત્યારે કરમસિંહ મકવાણા તેમના સૌથી વિશ્વાસપાત્ર નેતા હતા. કુંવરજી બાવળિયા 1990ના દાયકામાં જનતા દળથી ચૂંટણી લડ્યા, પરંતુ હારી ગયા. ત્યારબાદ ચિમનભાઈ પટેલે બાવળિયાને એસટી નિગમના ચેરમેન બનાવ્યા. કુંવરજી બાવળિયા ત્યારબાદ કોંગ્રેસમાં જોડાયા અને 1995માં ધારાસભ્ય બન્યા. તેઓ સતત કોંગ્રેસમાંથી ચૂંટાતા આવ્યા. કુંવરજી 2009માં પહેલી વખત સંસદની ચૂંટણી લડ્યા અને ભાજપ પાસેથી બેઠક ઝૂંટવી લીધી. બાવળિયા 2018માં ભાજપમાં જોડાયા. 2018થી સપ્ટેમ્બર 2021 સુધી, એટલે કે રૂપાણી સરકારના સામૂહિક રાજીનામા સુધી તેઓ પાણી પુરવઠો અને ગ્રામ ગૃહ નિર્માણના મંત્રી રહ્યા હતા. તેઓ પાછલી ઘણી ચૂંટણીઓથી રાજકોટની જસદણ વિધાનસભા બેઠકથી ચૂંટાતા આવ્યા છે. આ સિવાય તેઓ રાજકોટથી સાંસદ પણ રહી ચૂક્યા છે. તેઓ હાલમાં ગુજરાતની ભાજપ સરકારમાં કેબિનેટ મંત્રી છે અને અખિલ ભારતીય કોળી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ તેઓ છે. ત્યારે વિંછિયામાં જે ઘટના બની ત્યારબાદ આ જ ચર્ચિત ચહેરો છે એકવાર ફરી ચર્ચામાં આવ્યો છે, જેને ઇતિહાસમાં ઘણું બધું કર્યું છે અને તેમની જે ચર્ચા છે, તેમની જે નામના છે એ પણ ઘણા સમયથી ચાલતી આવે છે અને એટલા માટે જ કુંવરજી બાવળિયા દિગ્ગજ નેતાઓમાંથી એક છે અને કોળી સમાજમાં ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.